તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ એમ દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલ.
તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
મિત્રો, Devayat khavad વળી પાછા મેદાનમાં આવી ગયા છે અને મોરે મોરો લાગી ગયો છે. હા મિત્રો, સૌથી મોટા સમાચાર આવી ગયા છે અત્યારે. મિત્રો, તમને ખબર જ હશે કે દેવાયત ખવડની થોડાક ટાઈમ પહેલા એક લપ થઈ હતી ડાયરાને લઈને. તે બીજા ડાયરામાં વહી ગયા. એક ભગવંતસિંહે તેમના ડાયરામાં તેમને જવાનું હતું ને તેમના ડાયરામાં નહોતા ગયા અને પછી તે દેવાયત ખવડની ગાડીને પકડીને તલાવમાં નાખી દીધી હતી અને ગાડીની તોડફોડ કરી હતી. તમને એ ખ્યાલ હશે, ખબર હે, ઘણા ટાઈમ પહેલા આવી લપ થઈ હતી દેવાયત ખવડની અને એને લઈને અત્યારે મોરે મોરો થઈ ગયો છે. આ મિત્રો, દેવાયત ખવડના સૌથી મોટા સમાચાર અત્યારે આવી ગયા છે કે જે આપણે સનાથલ ડાયરો હતો તેમાં જે દેવાયત ખવડની ગાડી પકડી લીધી ને ગાડી ઉપર હુમલો કર્યો હતો દેવાયત ખવડની, અત્યારે તેનું દેવાયત ખવડે મોરે મોરો જવાબ આપી દીધો છે. અને મિત્રો, દેવાયત ખવડે તે વખતે કીધું, તમે તમારે તૈયારીમાં રહેજો, હું મારી રીતે લડી લઈશ ને મોરે મોરો કરી નાખીશ, એમ પણ કીધું હતું. ને અત્યારે દેવાયત ખવડે જવાબ આપ્યો છે. મિત્રો, આમાં બન્યું છે એવું કે જે આપણે ભગવંતસિંહ છે તેમના દીકરા મેઘરાજસિંહ છે તેમની ગાડીની તોડફોડ કરી નાખી છે અને મેઘરાજસિંહને પણ વાગ્યું છે અને તેમની ગાડીની એકદમ આમ કેમ કે તમે જુઓ એક વખત આ ગાડી કેવી રીતે ભૂકો બોલાવી દીધી. જે દેવાયત ખવડની ગાડી તોડી હતી ને એ જ રીતે આ ગાડીને પણ તોડી નાખી છે. જે શખ્સે દેવાયત ખવડની ગાડી તોડી હતી ને અત્યારે એ જ શખ્સની ગાડી તૂટી ગઈ છે ને મોરે મોરાનો જવાબ આપી દીધો છે. અને હું મિત્રો તમને માહિતી આપું તે પહેલાં ખાસ જણાવવાનું કે આપણે કોઈ આ સમાચારની પુષ્ટિ કરતા નથી, પણ મિત્રો અત્યારે આવા સમાચાર આવી રહ્યા છે એટલે હું તમને બતાવું છું કે સમાચારમાં અત્યારે શું ચાલી રહ્યું છે. કે મિત્રો, તમને ખબર છે કે દેવાયત ખવડ અત્યારે એક આપણા ગુજરાતનું પ્રખ્યાત નામ છે અને તેના લીધે દેવાયત ખવડ ઘણા બધા વિવાદોમાં પણ આવતા હોય છે. પણ અત્યારે મિત્રો મોરે મોરો લાગી ગયો છે. હું તમને આગળ પણ ઘણા બધા જે દેવાયત ખવડના અને આ ગાડીને લઈને તોડફોડ થઈ છે તેના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.